કેમ છો બધા? મજામાં મજામાં જશે. મારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તનો જો સવાર થઈ ગઈ છે અને આપણે ફર્સ્ટ ક્લાસ તૈયાર પણ થઈ ગયા છે અને હંજવારી અને પોતું પણ કરી નાખ્યું છે અને આ બધે જો વાળી પણ નાખ્યું અને અમારા સંજયભાઈ જો જે હુતા છે, એ જો સંજય હુતા છે અને આ બધી બધું કામ પૂરું કરીને હાલ પછી સિરાવાનું કામ ચાલુ શરૂ છે. સંજયભાઈ જો જાગી જશે. શીરામાં જો ચા છે, ઘઉંની રોટલી છે અને આમાં માખણ છે. સાઈઝ ફેરી એટલે માખણ અત્યારે ઉતાર્યું છે, તો આપણે સિરાઈ લેવી અને પછી આપણે વાડીએ જવા દઈએ. ઝાડા ખોદવાના છે તો આપણે પછી વાડીએ જવા દઈએ અને અત્યારે બધું કામકાજ પણ બધું કરી નાખ્યું છે, તો પછી આપણે જવા દઈશું. ઘરેથી વાડીએ વી આવ્યા છીએ અને અમારે જો સાફ સફાઈ કરવાની કરે છે બધા. મારા ગોપીબેન જો વાળવા માંડ્યા છે અને મારા ભાઈ આમ ટાંકા ઉપર ચડી જશે અને ટાંકો જોવો છે કેટલો ભરાણો. અત્યારે ટાંકો પણ ખાલી છે એટલે નાશે ને કે હમણાં ભરાય એટલે પછી નાશે. અને અત્યારમાં જો અહીંયા વાળવાનું છે તો વાળવા મળે છે. અત્યારે જો આંબલીના ફોતરા બહુ ખીરા છે, જો પાલો નાખે છે ઢાંઢાને. બકાલું જો આવડું આવડું થયું છે, જે કંઈ કંઈ શીંગું જે આવી નથી ગુવારમાં. અને સુરસદા પણ ઉગ્યા છે એટલે આવી જશે. અને હવે જો આપણે ઝાડા ખોદવાના છે તો આપણે ઝાડા ખોદવા જાવી દેવી. હમણાં બધા જશું એટલે ઝાડા ખોદાઈ જશે. છે ને બધા જો આવળ કપા મળ્યા છે. અમારા સંજયભાઈ જો હાલ આવે એટલે બધા બાંધે છે. જો હાલપા આવળ કામ કામકાજ શરૂ પણ કરી દીધું છે. આટલી જો આપણે આવળ કાપી નાખી છે, રાંધવા બાંધીને આઠી પાડી દીધી. અને હવે જેમ આપણે અત્યારે લીલી છે એટલે બટકી જાય એટલે પાથરા કરતી જઈએ અને બણતણ પણ થઈ જાય ને. આ બધી તો આવળ કાપવાની છે સર, અત્યારે હુગલ છે અને બી પણ ખરે એટલે આ બધી પછી ચોમાસા મૂકી જાય એટલે આપણે કાપી નાખીએ. અને આ બધા જો મોટા મોટા લાકડા પણ છે. અને અમારા સંજયભાઈ આપણે આવળ કાપવા મળશે. સંજયભાઈ એટલે બધા જો આવળ કપે છે તો આપણે પણ આવળ કાપવા મળે એટલે કાંઈ ને બધી આવળ કપાઈ જાય. ઘણી બધી આવળ કાપી નાખી છે અને આવળ કાપવાનું શરૂ પણ થઈ ગયું છે. અમારે જો બેન કાપે છે આવળ, પવન પણ બહુ છે અને આપણે ઘણી બધી આવળ કાપી નાખી. હવે આ એક આવળ કાપવાની છે અહીંથી થળિયામાંથી અને એક આ કાપવાની છે. અને પછી અલ્પા હરગો છે એ પણ કાપી નાખવાનો છે. અને આલ્પા બધી ઝાડા કાપી નાખ્યા છે અને જેગવાનું છે. અત્યારે પવન છે એટલે કાંઈ જેગવાનું નથી ને આલ્પા. અને અમારા સંજયભાઈ જો અલ્પા હિસકે છે, હમણાં એટલી કાપી નાખશું પછી આપણે તડકો થઈ જાય એટલે ઘરે દાન થશે. અમારા સંજયભાઈ જો હિસકો બાંધવા હિસકો ખાય છે કે આવળ તૂટશે ને ઓલું ટાંટું તો આવળ હેઠે આવશે ને સંજયભાઈ પણ હેઠા આવશે. લડે સનમગની. હવે થોડીક આવળ કાપવાની રહી ગઈ છે. હવે જો હમણે આપણે ખીવી એટલે હેઠી આવશે. વાડીએથી ઘરે આવી જશે ને બપોરા પણ તૈયાર થઈ જાય ને બધા જો બપોરા કરવા બેસી જશે.
કળીનું શાક છે અને આમાં જો સેવ ટમેટાનું શાક છે અને આમાં જો ઘઉંની રોટલી છે અને આમાં ટાઢી સાસ છે, બરફ નાખેલી, મરસા છે અને બધા જો બપોરા કરવા બેસી જાય અને કેરીનો સંભારો અહીંયા બનાવે છે.
મરચા છે, મરચા મૂકવા એમ આ સંભારો છે કેરી.
તો આપણે પણ બપોરા કરી લઈએ. તો હાલો બધા બપોરા કરવા.
ચાર જેવો ટાઈમ થઈ ગયો ને હવે આપણે વાડીએ જઈએ છીએ. આપણે જો ફાઇનલી વાડીએ પહોંચી ગયા છીએ. હવે ઢાના નીણ ને એવું નાખવી, ઢાના નીણ નાખી દીધી ને હવે આપણે પાણી વાળવા મળવી. ચારમાં પાણી વાળવાનું છે. એક કુવાના કેરામાં પાણી જાય છે અત્યારે.
આપણે કે બપોર પછી કઈ બ્લોગ ઉતાર્યો નથી, મારી બેન ફોન લઈ ગઈ હતી વળી એટલે એને બ્લોગ ઉતાર્યો છે. અત્યારે જો સાંજ પણ થઈ ગઈ છે અને વાળું પણ તૈયાર થઈ ગઈ છે અને હવે વાળુમાં કાંઈક નવી જ આઈટમ છે. વાળુમાં જો આખા બટેટાનું શાક છે અને આમાં જો દૂધ છે, છાશ છે અને જો ઘઉંની રોટલી છે આમ, અને મઠો પણ લઈ આવે છે સંજયભાઈ.
મને એટલું નાખ્યું દોઢ ચમચી.
અને બધા જો વાળું કરવા બેસી ગયા છે. તો આપણે પણ વાળું કરી લઈએ. તો આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો.
અમને એટલું આપજો.
કોમેન્ટમાં કીજો કે કેવો લાગ્યો, પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું નવા બ્લોગમાં. Bye bye.
પૂરું આમાં જોઈએ.